નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાની છે પેન્શનર બિગ ન્યૂઝ ટુડે. રાજ્ય સરકાર દ્વારા પેન્શનના પેન્શનમાં 1000થી વધારીને 12,000 રૂપિયાનો વધારો કરાયો. પણ અત્યારે મિત્રો તમારે આ કામ કરવું પડશે, તો કયું કામ કરવા માટે તમારે કયું કામ કરવું પડશે અને કયા રાજ્ય સરકારે પેન્શનના પેન્શનમાં 1000થી 12,000 રૂપિયા વધારો કર્યો છે, સંપૂર્ણ ચર્ચા કરી. ચર્ચા કરતા ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની આ મહત્ત્વની અપડેટ. સૌપ્રથમ મિત્રો, પેન્શન અપડેટમાં ભારતના પેન્શન માટે એક સારા સમાચાર છે. 2025માં કેટલાક રાજ્યોના પેન્શન વધવા જઈ રહ્યું છે. ખાસ કરીને તે પેન્શન માટે હાલ કે જેઓ રાજ્ય સરકાર પાસેથી પેન્શન મેળવે છે. હાલમાં જ એક રાજ્ય સરકાર પેન્શનમાં મોટો વધારો જાહેર કરી શકે છે, જે અંતર્ગત પેન્શન ધારકોના 1000 વધી 12,000 રૂપિયા વધારો મળવાનો છે. આ સમાચાર પેન્શન ધારક માટે વરદાનથી ઓછા નથી, કારણ કે તેમની જીવનશૈલી મોટો બદલાવ લાવી શકે છે. જાણો પેન્શન વધારામાં લાભ કોને મળશે અને પેન્શન વધારવા માટે તૈયાર તમારે કયા પગલાં ભરવાના રહેશે. તો જ્યારે કોઈ પણ રાજ્યની સરકાર પેન્શન માટે પેન્શન વધારાની જાહેરાત કરી શકે છે, ત્યારે તેનો મુખ્ય ઉદ્દેશ્ય પેન્શનની જીવન નિર્વાહ મુશ્કેલીને ઘટાડવાનો હોય છે. 2025માં પેન્શન વધારવાનો નિર્ણય પેન્શનધારકોની આર્થિક સ્થિતિ સુધારવા માટે લેવામાં આવ્યો છે, જેથી તેઓની રોજિંદા જરૂરિયાતો પણ સરળતાથી પૂરી કરી શકે છે. રાજ્ય સરકાર દ્વારા તે પેન્શનમાં વધારો મોંઘવારી ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યો છે. વધુમાં સરકારે પણ સમજાવ્યું છે કે પેન્શનના જીવનશૈલી સુધારવા માટે પેન્શન વધારો જરૂરી છે. આ પેન્શન વધારાનો લાભ તમામ પેન્શનધારકોને મળશે જેઓ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતા પેન્શનનો લાભ મેળવી રહ્યા છે. આ લાભ સરકારી કર્મચારીઓને પેન્શન તેમજ વિવિધ વિધવાઓને મળશે. પેન્શન વધારો કરવાની આ યોજના પેન્શન ધારકોના આર્થિક સ્થિતિ સશક્તિકરણની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે. રાજ્ય સરકારના કર્મચારી પેન્શનો, વિધવા કે જેઓ પેન્શન મેળવે છે, આ યોજના પેન્શન યોજના હાથમાં આવરી લેવામાં અન્ય લાભાર્થીઓ છે, એ તમામને 1000 રૂપિયા વધારીને 12,000 રૂપિયા સુધી પેન્શનમાં વધારો મળશે. આ વધારાનો લાભ એવા પેન્શનધારકોને મળશે જેઓ પહેલાં જ પેન્શન મેળવી રહ્યા છે, જેમના પેન્શન દર સરકાર દ્વારા નક્કી કરવામાં આવે છે. પેન્શન અપડેટમાં પેન્શન વધારવા માટે કયા પગલાં લેવાની જરૂર છે? તો સૌપ્રથમ પેન્શન વધારાનો લાભ મેળવવા માટે પેન્શન ધારકો કેટલી જરૂરી પ્રક્રિયાઓમાંથી પસાર થવું પડશે. જો તમે પેન્શન વધારાનો લાભ મેળવવા માંગતા હો તો નીચેના પગલાં લઈ શકો છો. પેન્શન ફોર્મ ભરો. પેન્શન સૌપ્રથમ તેનું પેન્શન ફોર્મ અપડેટ કરવું પડશે. આ માટે તમે નજીકની પેન્શન ઓફિસ સંપર્ક કરવો પડશે. તમારે પેન્શન સંબંધિત માહિતી અપડેટ કરવી પડશે. બીજું છે જરૂરી દસ્તાવેજ સબમિટ કરો. આધાર કાર્ડ, બેંક ખાતાની વિગતો, પેન્શન સ્લીપ વગેરે જરૂરી દસ્તાવેજ પેન્શન ઓફિસમાં જમા કરવા પડશે અને દસ્તાવેજ તપાસ પછી તમારા પેન્શન રકમ વધી જશે. ઓનલાઈન પોર્ટલ ઉપયોગ કરો. ઘણા રાજ્યોના ઓનલાઈન પેન્શન પોર્ટલ શરૂ કરે છે. જો તમારા રાજ્ય ઓનલાઈન પેન્શન અપડેટ સુવિધા પ્રદાન કરશે તો તમારા પોર્ટલ દ્વારા પેન્શન વધારવા માટે અરજી કરવી પડશે. સમયસર અરજી કરો. પેન્શન વધારાનો લાભ મેળવવા માટે નિયત તારીખ પહેલાં અરજી કરવી જરૂરી છે. જો અરજી પર વિલંબ થાય તો પેન્શન વધારવાનો વિલંબ થઈ શકે છે. પેન્શન વધારાનો લાભ સીધો ખાતામાં જમા કરવામાં આવશે. પેન્શનના દર મહિને પેન્શન વધારાનો લાભ મળવામાં લાગશે. ને આ વધારા પછી તે માસિક પગાર 1000 વધી 12,000 રૂપિયા તફાવત આપશે, જેનાથી તેનું જીવન સરળ બનશે. અને તેનો આજે લાભ હતો મિત્રો, પેન્શન વધારાનો લાભ કેવી રીતે ચાર રીતે પેન્શન લાભ મળશે અને નિષ્કર્ષ.
2025માં Pension Update હેઠળ વધારો પેન્શન માટે રાહત લાવશે. આ પેન્શન વધારવા માટે તેમની આર્થિક સ્થિતિમાં સુધાર કરવા મદદરૂપ થશે નહીં, પરંતુ તેમની જીવનશૈલી પર સુધારો કરશે. આ વધારાનો લાભ મેળવવા માટે પેન્શન જરૂર પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે. આ સમયસર અરજી કરવી પડશે. જેમને પેન્શન ઓછું હોય તો તરત કાર્ય પૂર્ણ કરજો અને પેન્શન વધારાનો લાભ મળવા લેવા માટે તમારા પેન્શન ખાતાની માહિતી અપડેટ કરજો. મિત્રો, thank you very much watching video. જય હિન્દ, જય ભારત.